આ ટ્રાફિક સપ્તાહ નથી, ટ્રાફિક માસ છે. જનરલી ફર્સ્ટ વીક ઓફ, એટલે પહેલું અઠવાડિયું દરેક મહિનાનું, જાન્યુઆરી મહિનાનું, એને ટ્રાફિક વીક તરીકે ઉજવવામાં આવતું હતું. પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં 1,73,000 અકસ્માત થાય છે, ફેટલ થાય છે અને 4,43,366 વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે. તો હવે આ બધું જોઈને સરકારશ્રીને હવે એવું નક્કી થયું છે કે ભાઈ, આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે ટ્રાફિક અવેરનેસ છે એ કરવી જોઈએ. અને એના ભાગરૂપે આજે જે આ ટ્રાફિક સ્ટોલ છે, ટ્રાફિક અવેરનેસ સ્ટોલ, એ આજે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે. અને આમાં અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનું બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપણે Rajkot શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી Police હેડક્વાર્ટર ખાતે. એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી ટ્રાફિકના થીમ ઉપર, બીજી પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી.
લોકોને શું સંદેશ આપો?
જો સાંભળો, અમારું કામ છે ને લોકોને જગાડવાનું છે. જે સૂતો હોય ને એ જાગે, જે ઊંઘવાનો ડોળ કરતો હોય એ જાગે નહીં, બરોબર ને? અમારું કામ, અમે અમારું કામ કરી રહ્યા છીએ. પછી હવે બીજું તો હવે લોકોને પોતાને સમજવું જોઈએ. સાચી વાત છે.
યંગસ્ટર્સના મા બાપને તમે શું અત્યારે જે યંગસ્ટર્સ જેટલા પણ છે, જે રાત્રિના સમયે પૂરપાટ ઝડપે વાહનો
કોના? હા, મને તો નવાઈ એ લાગે છે, જોકે એ જનરેશન અલગ હતું કે જ્યારે હું કોલેજમાં હતો તો મારા ઘરમાં એવો નિયમ હતો કે રાત્રે 8 વાગ્યા પછી ઘરમાં નહીં આવવા દેવામાં આવે. એટલે મારે તો 8 વાગ્યા પહેલા જ ઘરે પહોંચી જવું પડતું. હવેના સમયમાં લોકો છે એને પોતાના દીકરાને તો ઠીક છે, પણ દીકરીઓ એક એક વાગ્યા સુધી અમે નાઇટ પેટ્રોલિંગમાં હોય ને તો અમને કોઈ જગ્યાએ ચા નાસ્તો કરતા જોવા મળે. ઠીક છે, હવે સમય બદલાય છે એમ કદાચ બધું રીત રસમો બદલાતી હશે, પરંતુ વાહન જ્યારે એને આપવામાં આવે બાળકને તો એમાં સાથે એને હેલ્મેટ પણ આપવામાં આવે અને ઘરેથી નીકળે ત્યારે એન્શ્યોર કરવામાં આવે. હું મતલબ કોલેજ સુધી ભણતો તો હું બહાર નીકળું શિયાળામાં તો મારા મધર મને પરાણે એમ કે ના બેટા, મફલર લેતો જા. તમે સમજ્યા કે નહીં? હજી પણ તો જો બાળકને તમે બાઇક આપતા હોય તો તમારે કમસે કમ એને હેલ્મેટ આપવું જોઈએ કે લે બેટા, તું બહાર જા પણ આ હેલ્મેટ પહેરીને જા, મને ચિંતા થાય. સમજ્યા કે નહીં? તો એવું મા બાપે કહેવું જોઈએ, બરોબર? અમે એવી આશા રાખીએ છીએ કે આવું કે. Thank you.
Okay.